આભાર સાહેબ. આજે આપણી વચ્ચે બે મહેમાનો બહારથી છે, એમનો વિધિવત પરિચય જે તે બેઠકમાં આપણે લઈશું. તો આપણી વચ્ચે ડૉક્ટર શ્યામરાવ કોરેટી સાહેબ, ડીન, નાગપુર યુનિવર્સિટી, મહારાષ્ટ્ર, ત્યાંથી આવ્યા છે. એમના સ્વાગત માટે હું આપણા મંડળના પ્રમુખ ડૉક્ટર ઈશ્વરભાઈ ગામિત સાહેબને વિનંતી કરીશ કે એમનું સ્વાગત કરે, કોરેટી સાહેબનું. બીજા મહેમાન પણ વક્તા પણ છે, એ ડૉક્ટર પ્રકાશ મસરામ મુંબઈ યુનિવર્સિટીથી આવ્યા છે. એમનું સ્વાગત માટે હું ડૉક્ટર દેવચંદભાઈ વહોનિયા સાહેબને વિનંતી કરીશ કે તેઓ એમનું સ્વાગત કરે. વહોનિયા સાહેબ. આદિવાસી સંશોધન કેન્દ્રના ડાયરેક્ટર સીસી ચૌધરી સાહેબનું સ્વાગત ડૉક્ટર રાજેશ ભાભોર કરશે. આભાર રાજેશભાઈ. આપણા વરિષ્ઠ હાઈકોર્ટના વકીલ શ્રી વનરાજભાઈ પારગી સાહેબનું સ્વાગત આપણા મંડળના મંત્રી શ્રી જે બી બોડાત સાહેબ કરશે. ત્યારબાદ આપણા વક્તા પણ છે અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બહુ જ સક્રિય એવા, આમ તો બુહારી કોલેજના પ્રિન્સિપાલ, સેનેટ સભ્ય બહુ લાંબા સમયથી સુરત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આદિવાસી સમુદાયમાં સૌથી વધારે સક્રિય એવા રહેલા અધ્યાપક ડૉક્ટર જયંતિભાઈ ચૌધરી સાહેબનું સ્વાગત હું પોતે કરીશ.